મંત્રીઓના ભથ્થામાં માત્ર વધારો કરવાના નિર્ણય અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન. Story report by Chirag Patadiya.
ગુજરાતની ભાજપ સરકારે પોતાના મંત્રીશ્રીઓના ભાડા ભથ્થામાં વિશેષ વધારો કરીને બહુમતીના જોરે જે નવી જાહેરાત કરી, મને એમ લાગે છે કે ગુજરાત અને ગુજરાતીઓ માટે વધુ એક ચિંતાનો વિષય છે. એક તરફ સમગ્ર દેશની અંદર ગુજરાત એ અગ્રીમ દેવાદાર રાજ્ય તરીકે કોઈની સિદ્ધિ હોય તો એ ભાજપા સરકારની સિદ્ધિ છે. એટલે કે જન્મ લેતો ગુજરાતી 89,000ના દેવા સાથે ગુજરાતની ધરતી ઉપર પગ મૂકે છે. વધતું જતું દેવું, નાણાકીય વ્યવસ્થાપનનો સદંતર અભાવ અને સામાન્ય ગુજરાતી પોતે સતત અસમાનતાનો ભોગ બનતો હોય ત્યારે આ પ્રકારની મંત્રીશ્રીઓ કઈ પ્રકારની સેવા સુવિધાઓ મેળવવા માંગે એ સમજાતું નથી. ગુજરાતની અંદર 3.54 કરોડ નાગરિકો મફત અનાજ ઉપર આધારિત છે. આ સરકારનો આંકડો છે. 2011 પ્રમાણે 78 લાખ કરતાં વધુ ગરીબ પરિવારો છે, એ સરકારનો આંકડો છે. 2011 પ્રમાણે નવી ગણતરી કરીએ તો એ તો ઘણો બધો અધધર થઈ જાય. તેવા સંજોગોમાં એક તરફ સામાન્ય ગુજરાતીની આવક ઘટતી જાય છે અને બીજી બાજુ મંત્રીઓની સુવિધામાં સતત વધારો થતો જાય છે, એ આ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. ગુજરાતની સ્થાપના વખતે પૂજ્ય રવિશંકર મહારાજે જે વાત કરી હતી એ હું આજ યાદ કરાવવા માગું છું ભાજપા શાસકોને કે ગુજરાતનો સેવક એ જાહેર સુવિધાનો ઓછામાં ઓછો ઉપયોગ કરે, જાહેર નાણાંનો વધુ વધુ સદુપયોગ કરે. આ વાત જો પૂજ્ય રવિશંકર મહારાજની આજે પણ ભાજપાના શાસકો યાદ કરે તો મને એમ લાગે છે કે આવી સુવિધાઓથી તે દૂર રહે. બેફામપણે ખર્ચો કરીને જાહેર પ્રજાના નાણાંનો વેડફાટ કરવો અને બીજી બાજુ વિકાસની વાતો કરવી, આ સંપૂર્ણપણે ચિંતાનો વિષય છે. ત્યારે આપના માધ્યમથી માંગ કરું છું કે આવી સુવિધાઓમાં રાચતા મંત્રીઓ જે લોકતંત્રમાં રાજા તરીકે વર્તી રહ્યા છે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં, એમને પુનઃ વિચારણા કરવી જોઈએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.